નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના કાવી-કંબોઈ ખાતે આવેલા સ્તંભેશ્વર તીર્થ ધામના શ્રાવણ માસમાં છેલ્લા સોમવારે રોજ ભાવિ ભક્તો મહાદેવ દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ભાવિ ભક્તોએ મહાદેવ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચ જિલ્લાના JAMBUSAR તાલુકામાં આવેલા કાવી-કંબોઈ ખાતે આવેલા સ્તંભેશ્વર મહાદેવ મંદિર તીર્થધામ તરીકે જાણીતો હોય, અહીંયા મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન માટે ઉમટે છે. શ્રાવણ માસમાં તીર્થધામ પર મોટી સંખ્યામાં ભાવિ ભક્તો સમગ્ર રાજ્યમાંથી દર્શન માટે ઉમટી પડતા હોય છે. ત્યારે આજે પવિત્ર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં ઉમટી પડી મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. શિવ ભક્તોએ પરિવાર સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહીંયા દરિયા દેવ સ્વયંભૂ સ્તંભેશ્વર મહાદેવનો દિવસમાં બે વાર સ્વયંભૂ અભિષેક કરી પોતાની આગોશમાં સમાવી લે છે. જ્યારે શ્રાવણ માસ નિમિત્તે ભક્તો માટે તમામ ભક્તોએ મહાપ્રસાદી સહિત તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ હોવાનું સ્તંભેશ્વર મહાદેવ મંદિરના વિદ્યાનંદી સરસ્વતીએ જણાવ્યું હતું કે જો કે મેળામાં કોઈ પણ પ્રજાઓ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.